આપણી સાથે છે મનીષભાઈ. મનીષભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? મનીષભાઈ ક્યાંથી આવ્યા?
રાજકોટથી.
અચ્છા, શું તકલીફ હતી મનીષભાઈ, જરા કહેશો?
ગેસ અને કબજિયાત અને એસિડિટી બહુ રહેતી હતી.
ગેસ, કબજિયાત અને એસિડિટી બહુ રહેતી હતી.
હા,
મનીષભાઈ, આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
ઘણા ટાઈમ હતી, કોરોના પછી વધારે થઈ હતી.
અચ્છા, એટલે અંદાજિત ચાર પાંચ વર્ષથી ખરી?
વધારે.
પાંચ સાત વર્ષથી, પાંચ સાત વર્ષથી એવી તકલીફ થતી,
હા હા. એસિડિટી ઘણા વર્ષથી છે, દસેક વર્ષથી જેવી એસિડિટી રહેતી હતી.
દસેક વર્ષથી એસિડિટી તકલીફ હતી.
હા.
અને મનીષભાઈ, આપને તકલીફ થતી તો તકલીફમાં શું શું આવતું જરા કહેશો?
તકલીફમાં કંઈ ખાઈ જ નહોતું શકાતું, ખાલી દૂધ ને ખીચડી ને એવું જ ખાઈ શકાતું હતું.
કઈ જમી નહોતું શકાતું? દૂધ ખીચડી બિલકુલ
ના, તીખું તીખું કાંઈ ખાઈ નથી શકાતું, તળેલું નહીં, તીખું નહીં, કાંઈ નહીં.
તીખું તળેલું એવું જમી ના શકતા તમે, બરાબર, ઓકે.
ના,
અને પછી મને મળ્યા એ પહેલા તમે આ બાબતમાં કેટલીક દવાઓ કરાવી મનીષભાઈ?
મેં બહુ દવા નથી કરાવી, ખાલી એસિડિટીની ગોળી જ લેતો હતો.
અચ્છા, કાયમ એક ગોળી લેતા હતા, બરાબર, ઓકે.
હા હા
અને મનીષભાઈ, આજે આપણે લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત કે આઠ આપણે સેટિંગ કર્યા આજે, બરાબર?
હા હા.
હવે આ સાત આઠ સેટિંગ કર્યા પછી હવે તમને કેમ છે?
નેવું ટકા જેવું સારું છે.
નેવું ટકા જેવું સારું છે. પહેલા તમે જે તીખું અને તળેલું એ જમી ના શકતા એ અત્યારે ઓલમોસ્ટ તમે બધું ખાઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
બધું જમી શકાય છે હવે. હા હા હા.
એસિડિટી થાય છે હવે?
ના.
મનીષભાઈ, મારા તરફથી અહીંયા તમને કોઈ દવાઓ આપવામાં આવી?
નહીં, વગર દવાએ.
વગર દવાએ અમે જે અમારી ટેકનિકથી જે ટૂંકમાં આપ તમને શું હતું પ્રોબ્લેમ કે હોજરીની અંદર એસિડ હોર્મોન વધી જતો હતો.
હા.
એસિડ હોર્મોન વધે એટલે શું છે કે ઇનડાઇજેશનના પ્રોબ્લેમ ક્રિએટ કરે. મૂળ ઉપર આપણે પ્રોબ્લેમ એસિડનો જ હતો.
હમ.
આપણે આપણી ટ્રીટમેન્ટથી એસિડને થોડો કંટ્રોલ કર્યો એટલે ટૂંકમાં બીજા હોર્મોન આપોઆપ એક્ટિવ થયા અને આપણું ડાયજેસ્ટ સિસ્ટમ થોડુંક ટૂંકમાં એક્ટિવ થયું, એટલે ટૂંકમાં એસિડિટીની બધો ફાયદો થઈ ગયો તમને મનીષભાઈ.
એક્ટિવ થઈ. ઓકે.
અને મનીષભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
ઘણી સારી.
તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય, ગેસ એસિડિટીવાળા, બરાબર, કબજિયાતવાળા, તો આ વિડીયો મારફત તમે એમને શું કહો?
ખરેખર એક વખત આવવું જોઈએ.
બરાબર. દરેક પેશન્ટ માટે પ્લસ પોઈન્ટ એ છે કે અમારી ટ્રીટમેન્ટની અંદર મેડિસિન નથી આવતી, વગર દવાએ.
મેડિસિન નથી આવતી, એટલે એક વખત આવશે એટલે અચાનક આવવાના જ છે પછી.
ના ના, બરાબર છે. અને મનીષભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, આમ તમારો મોબાઈલ નંબર મેં વિડીયો મેન્શન કરશું.
હા, ચોક્કસ. હા હા.
ઘણી વખત પેશન્ટને કન્ફ્યુઝન હોય કે ભાઈ ખરેખર રિયાલિટી શું છે, તો તમારો ડાયરેક્ટ તમને ફોન કરીને પૂછી શકે કે મનીષભાઈ ખરેખર ત્યાં તમે ટ્રીટમેન્ટ કરાવો તો ખરેખર શું છે, બરાબર?
ના ના ના, ચોક્કસ.
નોર્મલ શ્વાસ લો મનીષભાઈ, છોડો, યસ, છોડો, બસ. લો ઊંડો શ્વાસ, છોડો, બસ, બસ. ઊંડો શ્વાસ લો, છોડો, બસ. કરો સીધા, બસ, બસ, ઢીલું, બસ, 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 ઢીલું, બસ, બસ, બસ.
બસ. કપાડે રાખો. બસ. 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 લ્યો મનીષભાઈ, ઊંડો શ્વાસ છોડો. યસ. છોડો. બંને પેટ ઉપર જુઓ.